Hello guys, welcome.
કેમ છો બધા એમ કે?
કેમ છે?
મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
નવા લોંગમાં તો હાજી વાત.
હરખું બોલ.
હમણાં બોલું છું.
તો તે શું આ ઠાર લીધી?
બોયલું હોય ભાઈ મારા દીકુડાએ.
હે, ઠાર લીધી? કેવી બધાને બતાવ તો ખરી, કેવી ઠાર હે?
ડેડો ને
કોણ લેવું?
ડેડુ.
ડેડું લેવા? ડેડું ક્યાંથી લેવા?
હાલો ખાઈ લ્યો હાલો.
અમદાવાદથી.
અમદાવાદથી? તો તું નહોતો ગયો?
ના.
તને ન લઈ ગયા ને? આપણે ડેડુને કેવું છે, ઓકે, ડેડુ આવે ને એટલે.
આ તુંય ગઈ હતી, તુંય ગઈ.
એ હું નહોતી ગઈ, નહોતી ગઈ, નહોતી ગઈ,
ગઈ હતી. ગઈ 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 ગઈ.
નહોતી ગઈ, નહોતી ગઈ.
આનું ટાયર કે
હું તો આવતી નહોતી રહી ડેડુની પહેલા. આવતી નથી ને, તો પછી તો હું ક્યાંથી ગઈ હોય?
અમદાવાદથી.
તું ન આવ્યો ને અમદાવાદ? હું તારી કીટા.
ખાઈ લ્યો હાલો.
તું અમદાવાદ ન આવ્યો ને?
બે બે પચાસ કે બે પચાસ કોકે
શું શું બોલાસ?
પચાસ કોકે
શું 50 લાખ?
પચો કરકે
શું બોલાસ તું?
પછી કે
તને આજે મજા નથી? શું થયું એ?
તાવ આવ્યો.
બીજું
બીજું ને પેટમાં કાંઈક થવા માંડે કાજે.
પેટમાં કંઈક થવા માંડે, પછી પછી
આ મીઠું હોય એટલે એને કંઈ ન થાય.
તો તે દવા પીધી? કેવી હોય દવા? કડવી કડવી હોય ને?
ના ના,
હે, તો મીઠી હોય? મીઠી હોય દવા? કડવી કડવી હોય, મને ન ભાવે.
એ તો ચોકલેટ વાળી
ચોકલેટ વાળી ન હોય,
ચોકલેટ વાળી હોય.
પીવાય ને,
હા
ન પીવાય,
પીવાય.
ન પીવાય. હું તો ન પીવો વિહાન.
આમ પછી પેટમાં મટી જાય.
હા,
પીવાય.
તો તે દવા પીધી તો તને મટી ગયું?
પી લેવાય.
આમ જો આ દવા દવા વાળું કર્યું, જો ત્યાં દવા ઢોરી ને
પી ગયો મારો દીકરો. કિંજલ કોઈ જેવો નથી કે નો પીવે દવા.
ના, એ તો વાય થાય પડી ગઈ.
પડી ગઈ. તો તે હરખી પીધું નહીં હોય દવા, અડધી તો ઢોળી નાખી હશે.
હે ખીચા બહાર રાખજો, કોઈ લઈ ન ગયું.
અડધી દવા તો ઢોળી નાખી હશે. એ એને ખીચામાં ન રખાય.
મમ્મા ને આ ડોઝમાં લઈ જઈશ.
શેમાં લઈ જાઉં?
હે ને
હા હાલો ભાઈ ખાઈ લ્યો ને.
એટલે આમાં લઈ આવ્યો તો જો બે રમકડા તો જે એમણે પડ્યા. જો જમવા બેસી ગયા.
ચાલો ભાઈ જમવા.
હેલો વિહાન,
વિહાન, તાર જમવાનું હે? શું ખાવું હે?
હાલો.
ફોનમાં જોઈ તો શું થાય વિહાન?
ચક્કર.
ચક્કર આવે તો ન જોવાય ને ફોનમાં.
નો જો મારો ડાયો દીકરો છે, હેઠો બેસી જા.
મમ્મી
જેઠાલાલ તો જોવાનું જ જમતા જમતા.
બનાવે ને તો આટલી તો દેખાતો ખાલી નાક જ દેખાય, બોલે ઊંધો ફોન રાખે.
दो नैनों के पेचीदा साध लिया रे,
એક કડી આવડી ગઈ ને તો એ ગાયા જ રાખી.
इनमें तुमको मिलता है कहाँ,
જો વિહાન, તારી બુલેટ જો.
अंबर से ज्यादा पिंजरे तुझको प्यारे, उड़ जा कहने से,
વિહાન, કહી દે તો એમ સોંગ નો ગાવાનું હોય, કહી દે.
उड़ जा कहने से सुनता भी तू है कहाँ, गल सुन ले आ, गल सुन ले आ, वे कमले आ मेरे नादान दिल, वे कमले आ, ए कमलिया, वे कमले आ, वे कमले आ मेरे नादान दिल।
વિહાન, અકલ તો એ
તો ગાઓ.
મને સાંભળવું.
ઈ કાલે એને એક કડી શીખીને ઈ ગાયા રાખે
દો નૈનો કલી તો શીખી લીધી. દો નૈનો કે પેચીદા સાધ લિયા
તોય હજી ઊંધું ગાય હે.
સો ગલિયા રે, સો ગલિયા.
રે. સોગ સોગ નો આવે. આ દો હાલે ભાઈ, સોરી, પાછો પાછો.
આ ના આવડતું.
दो नैनों के पेचीदा सो गलिया रे, इनमें तू मुझको मिलता है कहाँ.
અલા, ના આવડતું નથી.
તો હું તો બરોબર જ બોલ્યો ને. જો
ઇનમે ખોકર તું મિલતા હે કહાં.
તો એમ જ બોલ્યો. પાછું પાછું ચાલો.
તુજકો અંબર સે પિંજરે જ્યાદા પ્યારે.
એ બે આયરા ગાય, બે આયરા ગાય,
ત્રણેય ગયા, હાલો.
પણ તું ખોટું ગાય, એ ખોટું ગાય.
ત્રણ નહીં, ત્રણ અમે બે ગાઈ.
ઈ હે ને ખોકર ભૂલી જાય.
આ તો આ બ્લોગ શેમાં મૂકવાનું? યુટ્યુબમાં મૂકવાની? યુટ્યુબમાં મૂકવાનું?
હા,
ઓકે, હાલ પાછું હો. વે કમલિયા બોલ, વે કમલિયા, વે કમલિયા મેરે નાદાન દિલ, दो नैनों के पेचीदा सो गलिया रे, इनमें खो कर तू मिलता है कहाँ, तुझको अंबर से पिंजरे ज्यादा प्यारे, जा कहने से सुनता भी तू है कहाँ, गल सुन ले आ, ગલ સુન.
ચાલુ જ કર. મેરે નાદાન હે તુજકો ઉड़ જા कहने है कहा, मर्जी तेरी जी भर ले आ વે કમલે આ.
ઈ નો આવે ગલ સુન. ઈ તો હવે ગીત જો સરખું.
હવે તે ઊંધું ગાયું.
હવે તું ઊંધું ગાય.
એટલે એમ જ આવે છે.
ઈ બીજું કડી ગાય ને તું બીજી કડી ગાય.
ના ના, ઈ તો તું ઓલા વિડીયો વાયરલ થયો ને એમાંથી ગાસ. અને અમે કાયદેસર સોંગ ગાઈ, કાયદેસર.
અલા, આ એમાં જ આવે છે.
એમાં નથી આવતું, ગીતમાં ક્યાં આવતું જ નથી. મરજી તેરી ઈ ખાલી એની રીતના ગાઈ છે.
તો ઓલો વિડીયો તો એમાં તો
આપણે ઘરે જ સિંગર આવી ગયા હે તો બારે ગાવ.
ભલે ને
એ મેં ચડો કર્યો હે પણ
અત્યારે બધે એમ જ.
મિત્રો, વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. 5-7 મિનિટનો વ્લોગ ઉતાર્યો કોમલને. અને આના આ ગાઈને ઘાલતા આવડતું નથી ને.
તાર કરતા થારું ગાવું આગળ.
લાવો કમી દ્યો, ખાવાની ભૂખ લાગી છે.
ખાને કો દે રે, ખાને કો દે રે.
ખાને કો દે રે.
તો ચલો હવે નાઈને ફ્રેશ થઈ જાય અને મળીએ થોડીક વાર પછી. ત્યાં સુધી બધાને બાય બાય. તો હવે આપણે મસ્ત નાઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે જવાનું છે સીએનએમ કલેક્શનમાં. તો આપણે મળીએ સીએનએમ કલેક્શનમાં. મિત્રો, પહેલી વાર બ્લોગ બનાવું છું ને આ એમ કહે છે કે નથી સરખો આવતો, તો તમે એડજસ્ટ કરી લેજો થોડું. ફાકી ખાધી ને એટલે એ કંઈ બોલશે નહીં. કોમલબેન જો મારા માટે આવી ગયા છે, થોડુંક કામ છે એટલે. તો કિંજલબેનને આપણે એના સ્ટેશને ઉતારી દીધા છે અને હવે આપણે જઈએ છીએ કાજલબેન પાસે. અત્યારે અવાજ સરખો નહીં આવે કેમ કે ગાડી ચલાવું છું એ માટે. તો આપણે મળીએ ત્યાં. તો પહોંચી ગયા આપણે સીએનએમ કલેક્શનમાં અને જોઈ લ્યો, નવું કલેક્શન આવી ગયું છે મસ્ત મજાનું. જો, આ ડ્રેસ મસ્ત છે, મને બહુ ગમે છે. આ છે આપણા કાજલબેન, જો ફોનમાં જોઈ છે. આ જોઈ લ્યો ડ્રેસ મસ્ત છે. અત્યારે નવું કલેક્શન આવી ગયું છે તો તમે બધા આવી જાજો લેવા માટે કપડાં. જો. આ જોઈ લ્યો કપડાં. લાગે છે ને મસ્ત. આજે હું શોપ ઉપર મોડી આવી છું ને, કેટલા 2:37 થઈ ગઈ છે અને હવે કાજલબેનને આજે મોડું જમવાનું છે કેમ કે હું ટિફિન લેટ લઈને આવી છું, તો એ હવે જમવા બેઠા છે. જુઓ, કે કોકને હાલો જમવા એમ તો કે. તો હવે આપણે અહીંયા આ વ્લોગને પૂરો કરીએ છીએ અને પહેલી વાર મેં વ્લોગ બનાવ્યો છે એટલે નહીં સરખું થયું હોય, એટલે તમે થોડુંક એડજસ્ટ કરી લેજો અને કોમેન્ટમાં કહેજો કે તમને આ બ્લોગ કેવો લાગ્યો છે અને બીજો બ્લોગ બનાવવું કે નહીં એ કોમેન્ટ કરી દેજો. અને જે લોકો નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.